તમે માનશો નહીં, પણ આ જે જંગલ દર્શકો તમે જોઈ રહ્યા છો એ ફોરેસ્ટ દ્વારા સાચવેલું કે સંવર્ધન કરેલું નથી. આ પંચાયતની જગ્યામાં ગ્રામજનોએ વિકસાવેલું જંગલ છે. આ જંગલમાં 1 લાખ કરતાં પણ વધુ વિવિધ જાતના વૃક્ષો છે. આ જંગલમાં ફોરેસ્ટની કોઈ દખલગીરી નથી. આ જંગલ છે સોનગઢ તાલુકામાં આવેલ ગાયસાવર ગામનું. આ ગામની શાળા છે, જેને આદિવાસી સમાજના પ્રાકૃતિક પરંપરા પ્રમાણે સજાવી છે. આ ગામમાં આદિવાસી સમાજના જનનાયક કહેવાતા મહાન ક્રાંતિકારી બિરસા મુંડાની મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી છે. ગામમાં ડેરી સાથે લોકોને રૂપિયાની લેવડ દેવડમાં સરળતા રહે તે માટે એટીએમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગામમાં બાળકો અને યુવાનો માટે રમતગમતનું મેદાન પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ બધું એક યુવાનની પહેલનું પરિણામ છે, જેમણે પોતાના જન્મદિવસ નિમિત્તે કંઈક ને કંઈક નવા નવા ગ્રામ વિકાસના કાર્યો કર્યા છે. આજે આપણે તેમના જન્મદિવસે તેમના ગામના ગ્રામ વિકાસ અને પર્યાવરણના સંવર્ધન વિશે તેમની સાથે વાતો કરવાના છે.
જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. એક જન્મદિવસ આવો પણ મારો જન્મદિવસ કેવો હોઈ શકે એ મારે નક્કી કરવાનું છે. મારે પૈસાના ધુમાડા કરીને ખાલી ખોટું પર્યાવરણને નુકસાન કરવું છે કે પર્યાવરણને અહિત કરવું છે, કે પછી લોકસેવાના જે કામો છે એ કરવા છે, કે પર્યાવરણલક્ષી આજે તમે જોઈ શકો કે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા દિવસે ને દિવસે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. કે એવું કહેવાતું કે દક્ષિણ ગુજરાતના જંગલો ગાઢ જંગલો છે અને એ જંગલોના લીધે અહીંયા સમયસર ઋતુઓનું પણ ચક્ર ચાલતું હતું. ચોમાસાના સમયે ચોમાસું આવી જતું, ઉનાળાના સમયે ઉનાળો આવતો અને શિયાળાના સમયે શિયાળો પણ આવતો, જેથી આખું એક ઋતુચક્ર સચવાયેલું રહેતું. પણ આજે દક્ષિણ ગુજરાતનું ઋતુચક્ર પણ બદલાયું છે, કેમ કે અહીંના જંગલો નાશ થયા છે.
આવા સમયે ગ્લોબલ વોર્મિંગના આ યુગમાં અને હાલમાં જ્યારે આવા જે જન્મદિવસ નિમિત્તે લઈને મોટી મોટી બેન્ડો લાવીને મોટા મોટા ખર્ચાઓ કરીને જ્યારે યુવાનો પોતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે, ત્યારે આજે આપણે એક એવા યુવાન સાથે મળવાના છે જેમનો જન્મદિવસ હતો અને એમણે આવા ખોટા ખર્ચાઓ નહીં પણ પર્યાવરણનું ધ્યાન રાખીને અને ગ્રામ વિકાસના જે કામો છે એને લઈને પોતાનો જન્મદિવસ સેલિબ્રેટ કરવાનું વિચાર્યું અને એ સેલિબ્રેટ આજે કરી પણ રહ્યા છે. એમણે આજે પોતાના જન્મદિવસને લઈને 2000 જેટલી આંબાની કલમો પોતાના જે પંચાયત વિસ્તાર છે એમાં વાવી છે અને એના દ્વારા એક પંચાયતની આવક પણ ઊભી કરી રહ્યા છે. હું વાત કરી રહ્યો છું સોનગઢ તાલુકાના યુસુફ ગામિતની, જેમણે આજે તેમનો જન્મદિવસ છે. સૌથી પહેલાં તો આપણે ડિસિઝન ન્યૂઝના દર્શકો વતી સૌથી પહેલાં આપણે યુસુફભાઈને જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ. પણ તેમણે જે એક કાર્ય કર્યું છે પર્યાવરણને લઈને અને ગ્રામ વિકાસને લઈને, એના વિશે આપણે એમની સાથે ચર્ચા કરીશું કે આજે તેમનો જન્મદિવસ છે તો આવો વિચાર કેમ આવ્યો અને એ જન્મને અલગ રીતે કેવી રીતે સેલિબ્રેટ કરવા માંગે છે એમની પાસેથી જાણીશું અને એમનું જે આખું ગામ છે એને કેવી રીતે તેઓ ડેવલપમેન્ટ કરવાનું ઈચ્છી રહ્યા છે, આવનારા 10 વર્ષમાં તેઓ પોતાના ગામને અને પર્યાવરણ વિશે શું વિચારે છે એની માહિતી મેળવીશું. તો આજે આપણે એક એવા જન્મદિવસ નિમિત્તે એક એવા વ્યક્તિને મળીશું જેમણે જન્મદિવસની પરિભાષા બદલવાનો પ્રયાસ કર્યો છે, પહેલ કરી છે એમ કહેવું પણ ખોટું નથી. યુસુફભાઈ, ડિસિઝન ન્યૂઝમાં સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે અને સૌથી પહેલાં ડિસિઝન ન્યૂઝના દર્શકો વતી આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you.
તમે જે આખી પોતાના જન્મદિવસને લઈને આખી પહેલ કરી છે, કેવી રીતે વિચાર આવ્યો અને આવું કેમ કરવાનું મન થયું? કેમ કે આપણે ઘણા જન્મદિવસ જોતા હોઈએ છીએ ત્યારે ખોટા ખર્ચાઓ થતા હોય છે જન્મદિવસ પાછળ, મોટા મોટા બેન્ડો લાવે છે, નાચગાન થાય છે. તમને કેમ આવો વિચાર આવ્યો કે મારે મારા જન્મદિવસે વૃક્ષારોપણ કરીને જે આખી જન્મદિવસની પરિભાષા છે તે બદલવાની પહેલ કરવી જોઈએ?
જય આદિવાસી, જોહાર. ડિસિઝન ન્યૂઝનો આભારી છું કે મારી જે વાતો છે એ તમામ દર્શક મિત્રો પાસે મારી વાતોને લઈ જશે. અમે ઘણા સમય પહેલાં મિત્રો જોડે જન્મદિવસની ઉજવણી કરતા હતા, પણ જ્યારથી હું તાલુકા પંચાયતમાં ચૂંટાઈને આવ્યો છું ત્યારથી મેં એ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ તરફ આગળ વધ્યો હતો. અમે શરૂઆતમાં રક્તદાન શિબિર રાખતા અને રક્તદાન શિબિર રાખવાથી જે અમારું વાયજી તાપી છે તો એ દરેકના જન્મદિવસ નિમિત્તે દરેક લોકો રક્તદાન શિબિરો રાખતા. તાપી જિલ્લામાં સિકલ સેલનું પ્રમાણ વધારે છે અને એને ધ્યાનમાં રાખીને અમે એવું વિચારતા કે જ્યારે અમારું એક વર્ષ જીવનનું ઓછું થાય છે ત્યારે અમારે લોકોને કેવી રીતે ઉપયોગી થઈએ એના માટે વિચારતા અને રક્તદાન શિબિર કરતા.
ઘણા જન્મદિવસો અમે ગરીબ બાળકોને ભોજન જમાડવું, અનાથોને કપડાં આપવા, આ રીતેના જન્મદિવસ પણ ઉજવ્યા. પાછલા સમયમાં જોવા જઈએ તો મારા જન્મદિવસ નિમિત્તે આદિવાસી જનનાયક બિરસા મુંડાનું સ્ટેચ્યુ છે એ પણ મારા ગામમાં અમે મૂક્યું છે મારા જન્મદિવસ નિમિત્તે, અને યુવાનોને એમાંથી પ્રેરણા મળે અને તેઓ પણ સમાજ માટે લડે એવા શુભ આશયથી અમે આવા કાર્યો કરતા હતા. એની સાથે સાથે મારા જન્મદિવસ નિમિત્તે યુવાનોને અમે પુસ્તકો આપ્યા કે તમે આ પુસ્તકો વાંચીને પરીક્ષાઓની તૈયારી કરો અને તમે પાસ થાઓ અને આગળ વધો. એમાં પણ ઘણા બધા યુવાનો પાસ થયા છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો અમે જ્યારે વિચારતા ત્યારે આ ફક્ત તાપી જિલ્લા પૂરતું જ થતું કે રક્તદાન શિબિર રાખતા અને સાથે અમે આરોગ્યના કેમ્પો રાખતા, ગરીબ લોકોને મદદરૂપ થતા, એ ફક્ત તાપી જિલ્લા પૂરતું થતું. પણ આ વખતે જ્યારે ગ્લોબલ વોર્મિંગની વાત આવી અને મેં ખુદ પણ આપણા વિસ્તારમાં અનુભવ્યું કે 45 ડિગ્રી 47 ડિગ્રી સુધી તાપમાન, અને એ તાપમાનમાં અમે એવું વિચાર્યું કે આખા ભારત દેશ જ્યારે આવનાર સમયમાં આ તાપમાન નીચે પીડાશે અને ઘણા બધા વૈજ્ઞાનિકો પણ કહે છે, તો એને ધ્યાનમાં રાખીને અમે એવું વિચાર્યું કે અમારું જે વાયજી ગ્રુપ છે, વાયજી તાપી, તો અમે બધા મિત્રો જોડે ચર્ચા કરી કે આપણે તાપી જિલ્લા પૂરતું નહીં પણ આખા ભારત દેશને કેવી રીતે ઉપયોગી થઈએ, તો એના માટે આપણે કંઈક કરીએ. મારા ગામમાં જમીન છે અને એ પંચાયતની જમીન છે, એટલે અમે પંચાયત સાથે પણ બેસીને ચર્ચા કરી અને અમારા ગામમાં આજે અમે 2500 આંબાની કલમ રોપી છે. અને 2500 કલમ રોપવાનું મુખ્ય કારણ કે એક રીતે જોવા જઈએ તો આંબો મોટો થશે, મોટો થયા બાદ સાંયડો આપશે અને જે ગરમી છે એ પણ અમારા ગામમાં ગરમીનું પ્રમાણ પણ ઓછું રહેશે. અને 2500 જેટલી આંબાની કલમ રોપવાથી મારી ગ્રામ પંચાયતમાં સોમ ભંડોળની ઇન્કમમાં વધારો થશે, જેના કારણે પંચાયત પોતાની રીતે ગામમાં જે કંઈ પણ ડેવલપ કરવો હોય એ ડેવલપ કરી શકશે. તો આ થકી બીજા યુવાનો પણ શીખ લઈને એ લોકો પણ આવું ધીમું ધીમું નાનું નાનું આ વૃક્ષારોપણના કાર્યક્રમો કરે. જે રીતે અમે તાપી જિલ્લામાં રક્તદાન શિબિર મેં શરૂઆત કરેલી અને મારા સાથેના જેટલા પણ લીડરો હતા 25થી 30, તેઓ પણ એમના જન્મદિવસે રક્તદાન કરતા. તો હું એ સમાજના યુવાનોને પણ આજના મારા જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરીને એ સંદેશ આપવા માગું છું કે તમે પણ તમારા જન્મદિવસ નિમિત્તે 500 રૂપિયાની કેક લાવો એના કરતાં 500 રૂપિયામાં વૃક્ષો લાવીને વાવો, જેથી કરીને આવનાર પેઢીને પણ એનો છાંયડો મળી રહેશે, આપણને શુદ્ધ હવા મળશે અને જે ગ્લોબલ વોર્મિંગ ધીમે ધીમે વધી રહ્યું છે તો એને પણ આપણે વધતા અટકાવી શકીએ. એવા આશયથી આજે આખું ગામ અમે વૃક્ષારોપણ માટે આવ્યા હતા, વૃક્ષારોપણ કર્યું છે. અને ઘણા બધા મિત્રોએ ફેસબુક પર પણ કમેન્ટ મારી કે આ ઉનાળાની ઋતુમાં તમે કેવી રીતે વૃક્ષારોપણ કરવાના.
હમ
પરંતુ અમારા ગામમાં પાણીની અમારી સુવિધાઓ છે, અમારા ગામમાં પાણીની સમસ્યા નથી.
હમ
એનું કારણ અમારા ગામમાં ફરતે ડુંગરાઓ છે અને અમે વર્ષોથી અમારા બાપ દાદા વખતોથી અને 2006માં અમે ગ્રામ વિકાસ સમિતિ બનાવી.
હમ
અમારે ત્યાં ફોરેસ્ટનું જંગલ નથી, અમારું પંચાયતનું જંગલ છે અને પંચાયતના જંગલમાં પણ 1 લાખથી પણ વધારે વૃક્ષો છે ને ઘણા મોટા થયા છે.
હમ હમ હમ
એની અમે દેખભાળ રાખી છે અને સાર સંભાળ રાખવાથી આજે તમે અમારા ગામમાં આવીને જોઈ શકો છો, ઘણા મોટા વૃક્ષો છે. 1 લાખથી પણ વધારે વૃક્ષોનું અમે જતન કર્યું છે અને આજે 2500 કલમ જે અમે રોપી છે એના માટે પણ અમે પહેલેથી જ પાણીની વ્યવસ્થા કરી છે અને પાણીની વ્યવસ્થા કરીને અમે આંબા કલમો આજે રોપી છે અને એને અમે મોટી કરીશું.
હમ હમ હમ
આવનાર સમયમાં પણ આ ફક્ત આજે જન્મદિવસ નિમિત્તેનો ટાર્ગેટ હતો, પણ બીજી બધી પણ જે પંચાયતની જમીન ખાલી છે એમાં પણ અમે મનરેગા યોજનામાં કાં તો પછી અમારું યુવક મંડળ છે, અમે અમારા ગામને હરિયાળું કરવા માગીએ છીએ.
હમ હમ
આજે પણ તમે જોવા જાઓ તો અમારા ગામમાં અમુક જ એરિયો એવો છે કે જ્યાં 80 ફૂટ કે 100 ફૂટ પર પાણી લાગે છે, પણ જે અમે રહીએ છીએ એ વિસ્તારમાં 40 ફૂટ પર હજુ પણ અમારા ગામમાં પાણી આવી જાય છે.
હમ હમ હમ
અમારા ગામમાં એટીએમની સુવિધા છે, દૂધ ડેરી છે, અમારા ગામમાં સુંદર મજાનું મેદાન છે અને જંગલમાંથી પણ ગામમાં આવી શકાય, બિરસા મુંડાનું સ્ટેચ્યુ છે. તો આવનાર દિવસમાં મારા ગામને હું કેવી રીતે આગળ લઈ જઈ શકું એના માટેના અમારા પ્રયત્ન છે. હું તાલુકા પંચાયતનો પ્રમુખ હતો ત્યારે મારા ગામમાં મેં સીસીટીવી કેમેરા માટેની પણ ગ્રાન્ટ ફાળવી છે, તો મારું ગામ આખું સીસીટીવી કેમેરા હેઠળ પણ આવી જશે.
હમ બરાબર છે.
રસ્તાઓ કમ્પ્લીટ કરી લીધા છે, સીસીટીવી કેમેરા મુકાઈ જશે. મારા ગામમાં જે તળાવો છે એમાં ઉકાઈ જળાશયમાંથી પાણી આવે એના માટેની પાઇપલાઇન પણ થઈ ચૂકી છે અને તળાવો પણ અમે ડેવલપ કરવા જઈ રહ્યા છે.
હમ હમ
આવનાર દિવસોમાં અમે એવું વિચારીએ છીએ કે અમે સરકાર પાસે કોઈ પણ ગ્રાન્ટની આશા અપેક્ષા એ અમારા ગામમાં અમારું ગામ જાતે જ પોતાનું જે સ્વભંડોળ છે એમાંથી જ વિકાસલક્ષી કામો કરશે, અમે કોઈના પર ડિપેન્ડેબલ ન રહેવાય એ માટેની અમે ગ્રામજનો સાથે ચર્ચાઓ કરીએ છીએ અને એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે.
હમ હમ ગામમાં અમે ફર્યા અને તમે કીધું તેમ તમે 1 લાખથી વધુ વૃક્ષોની રોપણી કરી છે અને એને મોટા પણ કર્યા છે. પહેલી એવી પહેલ જોઈ દક્ષિણ ગુજરાતમાં હું ફર્યો છું તો જે જંગલ વિસ્તારો છે એમાં ફોરેસ્ટના જે અધિકારીઓ હોય એના હેઠળ આવે છે, ફોરેસ્ટ અધિકાર હેઠળ આવે છે. પણ તમે એવું કહો છો કે આ પંચાયતનું જંગલ છે, તો એની પ્રોસેસ કેવી રીતે થાય અને જો તમારા જેવું બીજા ગામ કરવા માંગે તો એની પ્રોસેસ કેવી હોય છે કે પંચાયતનું જંગલ ઊભું કરવું?
અમારા ગામમાં જે પંચાયતનું જંગલ છે એ ગૌચરની જમીન છે, એટલે અમે જે વૃક્ષો વાવીએ છે તો એ વૃક્ષ પણ વધી જાય છે, નીચે ઘાસ પણ હોય છે, ગાયો પણ ચરે છે અને એની અમે દેખભાળ રાખીએ છીએ કે વૃક્ષો તૂટી ન જાય, કોઈ લાકડા કાપી ન લઈ જાય. અને ખાસ અમારા ગામની ફરતે જેટલું પણ ગૌચરની જમીન છે એ પંચાયત હેઠળ અમે વૃક્ષો ઉછેર્યા છે અને ઘણા મોટા વૃક્ષો પણ થયા છે અને ત્યાં ગાયોને ચરવા માટે, ગાયોને છાંયડા માટે અને વાતાવરણ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. જે પણ ગામમાં આવી ગૌચરની પણ ખાલી જગ્યા હોય ત્યાં પણ તે ગામના સરપંચો કે આગેવાનોએ વૃક્ષારોપણ કરવું જોઈએ. અમને એનો ફાયદો થયો છે. વરસાદ પણ ખૂબ જ સારો આવે છે, પાણી પણ અમને ખૂબ જ સરળતાથી મળી રહે છે અને પંચાયત એ જે વૃક્ષો છે એનું દેખરેખ રાખે છે. આપણે જોવા જઈએ છે તો ફોરેસ્ટ વિસ્તારમાં ફોરેસ્ટના અધિકારીઓ એનું રક્ષણ કરતા હોય, પણ અમારા ગામમાં અમારું જંગલ છે, અમે જાતે એનું રક્ષણ કરીએ છીએ. અમારા ગામમાં ઘણા બધા મોર પણ છે, પણ લોકો એ રાષ્ટ્રીય પક્ષી છે એટલે એ મોરને પણ એ જ નજરથી જોઈ છે કે આ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. એની જે ભાવના છે લોકોની એ પણ અલગ જ છે. અને સવારે જ્યારે મોર બોલે છે ત્યારે ગામમાં આહલાદક વાતાવરણ બની જાય છે, લોકો ખુશનુમા થઈ જાય છે કે હા, મોર બોલે છે. તો એવા જ ગામડાઓમાં આદિવાસી વિસ્તારમાં એમ જોવા જઈએ તો આપણે જળ, જંગલ અને જમીનની હંમેશા વાતો કરતા હોઈએ છીએ. તો અમે અમારા ગામથી જ જળ, જંગલ અને જમીનનું કેવી રીતે રક્ષણ થાય અને જળ, જંગલ, જમીનનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે. અને ખાસ જે જંગલ છે એ બચાવવામાં ગામજનોનો ખૂબ જ મહત્વનો ફાળો છે. તેઓ ગામમાંથી એક એક જણ આ જંગલની રખેવાળી માટે પણ ફરે છે કે બીજા ગામનો કોઈ વ્યક્તિ અમારા ગામનું જંગલ કાપી ન લઈ જાય અને જે કોઈ પણ વ્યક્તિ જંગલ કાપતા પકડાય તો એને 15,000 રૂપિયાનો દંડ છે અને લોકો સ્વેચ્છાએ ડાળી પણ કાપવા જતા નથી.
પંચાયત વસૂલે છે એ દંડ?
હા, પંચાયત વસૂલે છે. અમારી ગ્રામ વિકાસ સમિતિ છે કે જે આખા જંગલો છે એ જંગલો સાચવે છે.
બરાબર છે. એવું કોઈ પ્રોસેસ ખરી, એવી કોઈ પ્રક્રિયા ખરી કે જે અન્ય ગામોમાં પણ આ પ્રકારનું જંગલ ઊભું કરવા માટે ફોરેસ્ટ સાથે વાટાઘાટો કરી શકે કે ફોરેસ્ટ વિભાગના જે ઉચ્ચ અધિકારીઓ છે એઓ આમાં ઇન્વોલ્વ થાય અને બીજા ગામમાં પણ આવા પ્રકારનું જંગલ ઉછેર લોકો, જે ગામના લોકો છે એ સાંકળી શકે, એવું કંઈક પ્રાવધાન ખરું આપણા?
મોટા ભાગે એવું છે કે ફોરેસ્ટની જમીન હોય એમાં જ જંગલ ખાતાના અધિકારીઓ ડેવલપ કરતા હોય અને ગ્રામીણ વિસ્તારમાં પણ જે સામાજિક આગેવાનો છે અને જે લોકો છે એ એવું જ વિચારતા હોય કે આ મારી જમીન છે એટલે મારી જમીનને જ મારે ડેવલપ કરવું જોઈએ. અમે એવું વિચારીએ છીએ કે જે પોતાની ખાનગી જમીન છે એ સિવાયની જે ગૌચરની જમીન છે એને અમે એમાં જે પાણીની વ્યવસ્થા કરીને અમે અમારું જંગલ ઊભું કરીએ છીએ.
એમાં કોઈ પ્રોસેસ એવું આવતું નથી. એમ જોવા જાય તો સરકાર એવું કહે છે કે ગૌચરમાં કોઈ પણ પ્રકારનું દબાણ કરવું નહીં, પણ આજે ગ્લોબલ વોર્મિંગ છે અને ઝાડ એ કોઈ દબાણ નથી, એટલે અમે ઝાડ ઉછેરીએ છીએ, જેથી કરીને ગાયોને ચરવા માટે ઘાસ પણ સરસ થાય છે, ગાયોને સાયડો પણ મળે છે. એટલે એવી રીતે દરેક ગામડાઓમાં જે પડતર જમીનો, ખાલી જમીનો છે, જે લોકો એવું વિચારે છે કે આ સરકારી જમીન છે કે આની જમીન છે એમ કરીને એનો કોઈ ઉપયોગ નથી કરતા, તો મારે તો તમામ લોકોને કહેવું છે કે તમે આવા ફળાઉ ઝાડ રોપો અને ઝાડ રોપશો તો તાપમાન ઘટશે, અને ઝાડ રોપશો, ફળાઉ ઝાડ રોપશો તો તમને ફળ બી ખાવા મળશે.
આવનારા સમયમાં 5 જૂને પર્યાવરણ દિવસ પણ આવી રહ્યો છે અને જે આખું યુવાધન છે આપણું એ પર્યાવરણ પ્રત્યે ખાસું જાગૃત પણ જોવા મળે છે. આવા પર્યાવરણ દિવસે આ વખતે શું થીમ હોવી જોઈએ આપણા દક્ષિણ ગુજરાતના યુવાધનમાં, શું કહેશો?
દરેક યુવાનો એ 5મી જૂન અમારી બર્થડે છે એમ કરીને દરેક યુવાનોએ 5-5 વૃક્ષ વાવવા જોઈએ. એ ફળાવ હોય કે પછી ઓક્સિજન આપતા પીપળો છે, વડ છે એવા હોય, પણ એણે પોતાના ગામમાં 5 વૃક્ષો વાવવા જોઈએ અને 5 વૃક્ષો વાવીને એને પાણી આપીને જ્યાં સુધી મોટું ન થાય ત્યાં સુધી એની દેખભાળ કરવી જોઈએ. તો મને નથી લાગતું કે આપણો જે ખાલી વિસ્તાર છે એમાં ઝાડ ના જોવા મળે, ફરીથી ઝાડ જોવા મળશે. અમારા ગામની વાત કરીએ, જે જંગલ છે એ પણ એક પણ ઝાડ જોવા મળતું ન હતું, પણ જ્યારે અમે શરૂઆત કરી, અમે જે પથરાઓ હતા એના પર ચૂનો નાખતા, એ એટલા માટે નાખતા કે જે બહારના ગામના પણ કોઈ લોકો લાકડા કાપવા માટે આવે તો એમને ખબર પડે કે આ ગામવાળાએ આ જંગલ રાખેલું છે. અને એમ કરીને આજે અમે લાકડા એટલા મોટા કરી દીધા છે કે એક લાકડું એક જણથી કાપીને લઈ જવું હોય તો એ ઉચકીને લઈ પણ નહીં જઈ શકે.
બરાબર છે. આ હતા યુસુફભાઈ, જેમણે પોતાના જન્મદિવસને એક એવો જન્મદિવસ બનાવ્યો જે પર્યાવરણ સાથે એ જન્મદિવસને સાંકળ્યો અને પર્યાવરણના સંવર્ધન માટે અને ગ્રામ વિકાસ સાથે સાથે પર્યાવરણનું જે સંવર્ધન છે એની સાથે સાથે ગ્રામ વિકાસ પણ થાય, જે એક મહાત્મા ગાંધીનું સપનું હતું. અને એ સપના વિશે જો તમારે જાણવું હોય તો મારા સપનાનું ભારત નામનું ગાંધીનું પુસ્તક છે, એમાં તમને જે મહાત્મા ગાંધીનું સપનું છે એ તમને જાણવા મળશે. એમાં જે ગાંધી વિચારો છે એ પર્યાવરણને લઈને જે આખા ગ્રામ વિકાસના સાથે સાથે પર્યાવરણની જે રક્ષા અને સંવર્ધનનું જે ગાંધી વાતો કહેતા એ યુસુફભાઈ હાલમાં કરી રહ્યા છે. પોતાના જન્મદિવસને એક પર્યાવરણ જન્મદિવસ સ્વરૂપે તેમણે ઉજવ્યો છે. અને જો આવા પ્રકારે આપણા આદિવાસી સમાજના કે અન્ય સમાજના યુવાનો આ 5મી જૂનના દિવસે, પર્યાવરણ દિવસે જો પોતાનો એક નેમ લે, એક પ્રતિજ્ઞા લે કે મારે મારા પર્યાવરણને વધુ બહેતર બનાવવું છે અને જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે એના સામે એક હું નહીં તો કોણ એવી રીતે પણ લડીને પર્યાવરણની રક્ષા અને સંવર્ધન કરવું છે, તો ચોક્કસ એમાં એ યુવાનો સફળ થશે એવું યુસુફભાઈનું બી માનવું છે. અને એવું જ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પણ પર્યાવરણના વિકાસ સાથે ગ્રામ વિકાસની જે વાતો હતી એ કહેતા હતા અને એમણે કરી બતાવ્યું. અને યુવાનો જો ચાહે તો યુવાનો પણ કરી બતાવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવા યુવાનો સાથે ફરી વાત કરીશું, પણ આ જન્મદિવસને લઈને અને ખાસ કરીને 5મી જૂનના જે પર્યાવરણ દિવસ છે એને લઈને આ પર્યાવરણના જે સંવર્ધન માટે જે યુવાએ પહેલ કરી છે એમની સાથે આપણે મુલાકાત કરી અને એમના જે વિચારો છે, એમનું ગામનું જે રીડેવલપમેન્ટ છે જે તેઓ કરી રહ્યા છે એની વાતો આપ સુધી અમે મૂકી રહ્યા છે. આશા છે આપને પસંદ આવશે. આજે બસ આટલું જ. જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.